સુરતમાં બત્રીસ કરોડના હીરાની ચોરીનો કલાકોમાં ભેદ ઉકેલાયો છે. ફરિયાદી જ નીકળ્યો છે સૌથી મોટો આરોપી. પાંચ લોકો સાથે મળીને ચોરીને અંજામ આપવા માટે નાટક રચ્યું હતું. ફરિયાદીએ દસ લાખમાં આખે આખું નાટક કરવા કહ્યું. પાંચ લોકોને રોક્યા હતા, પાંચ લોકોને ચોરીનો અંજામ આપવા માટે સમજાવ્યા. દસ લાખના કરાર બાદ પાંચેય લોકોએ ચોરીને અંજામ આપ્યો. ચોરીના તરકટ બાદ પાંચ લાખ ફરિયાદીએ ચૂકવી દીધા હતા. ચોરી થયાની ખુદ આરોપીએ જ પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવી. કાપોદ્રા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. બત્રીસ કરોડના રફ ડાયમંડની ચોરી થતા પોલીસે સઘન તપાસ શરૂ કરી હતી. કાપોદ્રા સહિત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આઠ ટીમો બનાવવામાં આવી હતી. આઠ પીઆઈ સહિત સો જેટલા પોલીસ કર્મીઓનો સ્ટાફ ટીમમાં સામેલ. પોલીસની ટીમો દ્વારા હમણાં સુધી ત્રણસો ત્રણસો પચાસથી વધારે સીસીટીવી કેમેરાની પણ તપાસ કરવામાં આવી. કાપોદ્રા, વરાછા સહિત ત્રણ પોલીસ મથકની ટીમ દ્વારા તપાસ કરાઈ. આરોપીઓ ઓટો રિક્ષામાં આવ્યા હતા અને સ્ટેશન નજીક ઉતર્યા હતા. ટ્રેન મારફતે આરોપીઓ અન્ય રાજ્યમાં ફરાર થયા હોવાની પણ શંકા હતી. ત્રણ લેયરની તિજોરીને ગેસ કટરથી કાપી ઘટનાને અંજામ આપ્યો હતો. ફરિયાદીને સઘન પૂછપરછ કરતા સમગ્ર ચોરીનો ભેદ ઉકેલાયો છે. વિગતો સાથે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે. રાકેશ, કરોડોની ચોરી થઈ હતી હીરાની, જો કે હવે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. સમગ્ર ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. શું અપડેટ છે?
સુરતના હીરા ઉદ્યોગમાં હચમચાવનારી જે ઘરફોડ ચોરીની ઘટના છે તે ગત રોજ પ્રકાશમાં આવી હતી. કાપોદ્રા વિસ્તારમાં આવેલી ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીની અંદરથી અંદાજિત પચીસ કરોડના રફ ડાયમંડ અને પાંચ લાખ રોકડા રૂપિયાની ચોરી થઈ હતી. જોકે ચોરી કરવા આવનાર જે તસ્કરો છે તેમના દ્વારા ત્રણ લેયરની નેવું કિલોની વજનદાર જે તિજોરી હોય છે તેને ગેસ કટરથી હોલ કરી અને તેમાં રહેલા રફ ડાયમંડ અને જે રોકડા રૂપિયા પાંચ લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અને આ સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલી કાઢવા માટે Surat ક્રાઇમ બ્રાન્ચ, કાપોદ્રા, વરાછા સહિત કુલ ત્રણથી વધુ પોલીસ સ્ટેશનોની ટીમ કામે લાગી હતી અને આ ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં અંતે પોલીસને મોટી સફળતા મળી છે. માત્ર ગણતરીના કલાકોમાં જ આ ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે અને પોલીસ તપાસમાં જે ચોંકાવનારી બાબત સામે બનીને આવી છે તે એ છે કે આ ચોરી અન્ય કોઈ નહીં પરંતુ કારખાના માલિક દ્વારા પોતાના પર થયેલું દેવું વાળવા માટે એક તરકટ છે તે રચવામાં આવ્યું હતું. દેવેન્દ્ર ચૌધરી જે ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીના માલિક છે, એ માલિકે પોતાના પુત્ર અને ડ્રાઈવર સહિત પાંચ લોકોને દસ લાખ રૂપિયાની અંદર આ પ્રમાણેનું નાટક કરવા માટેના રૂપિયા આપ્યા હતા. તેઓ ઘટસ્ફોટ પોલીસ તપાસમાં થયો છે. જો કે પચીસ કરોડ નહીં પરંતુ બત્રીસ કરોડના રફ ડાયમંડની ઘરફોડ થઈ હતી તેવું ફરિયાદમાં છે તે જે જાતે આરોપીએ લખાવ્યું હતું, પરંતુ પોલીસ તપાસમાં જે ચોંકાવનારી બાબત બનીને સામે આવી છે તો વીસ કરોડ રૂપિયાનો ઇન્સ્યોરન્સ પણ જે દેવેન્દ્ર ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું અને પોતાના પર થયેલું દેવું ભરપાઈ કરવા માટે તેણે આ સમગ્ર તરકટ રચવામાં આવ્યું હોવાની જે હકીકત છે તે સામે આવી છે. એટલે કોઈપણ પ્રકારના કરોડો રૂપિયાની હીરા ચોરીની આ ઘટના બની જ નથી, માત્ર પોલીસને છે તે ગેરમાર્ગે દોરવામાં આવી. એટલે Surat ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસની જે મહેનત છે તે અંતે રંગ લાવી છે અને જે આ ગુનાનો ભેદ છે તે ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢવામાં આવ્યો છે. આપણે જણાવી દઈએ, કુલ દસ જેટલી પોલીસની ટીમો અને સાડી ત્રણસોથી વધુ સીસીટીવી કેમેરા પોલીસ દ્વારા ખંગોળી નાખવામાં આવ્યા હતા અને પોલીસને જ્યારે આ બાબતમાં જાતે ફરિયાદી પર શંકા ગઈ ત્યારે તેની ઉલટ તપાસ કરવામાં આવી હતી અને તપાસની અંદર સમગ્ર ભાંડો ફૂટ્યો છે અને ફરિયાદી જાતે આરોપી નીકળતા પોલીસે હાલે આગળની તપાસ હાથ ધરી છે.
જી
જી.
જી રાકેશ, આભાર જાણકારી માટે.